ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડનાર દેશના સૈનિકોના સન્માનમાં સોનગઢ ખાતે ભવ્ય ત્રિરંગા યાત્રા નીકળી. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે ટુરિસ્ટોને ધર્મ પૂછી આતંકવાદીઓએ હુમલો કરી આશરે 26 જેટલા દેશના નાગરિકોને મોતને ઘાટ ઉતારનાર પાકિસ્તાની આતંકવાદીઓની શાન ઠેકાણે લાવનાર ભારતીય સૈન્ય સન્માનમાં તાપી જિલ્લાના સોનગઢ ખાતે ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢના દેવજીપુરા ખાતે આવેલ રામજી મંદિરથી જૂના ગામ મેઇન રોડ થઈ બસ સ્ટેન્ડ, છત્રપતિ શિવાજી મહારાજ ચોકથી લઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સમાપન થયું હતું. આ યાત્રામાં નગરજનોએ હોંશે હોંશે ભાગ લીધો હતો. ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, જિલ્લા ભાજપા પ્રમુખ સુરેશભાઈ વસાવા, જિલ્લા ભાજપ માજી પ્રમુખ મયંકભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસ મંત્રી જયુભાઈ સિંધે, જિલ્લા ભાજપ મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, માજી કોંગ્રેસ પ્રમુખ રમેશ ગામિત, યુવક મંડળ પ્રમુખ ભરત સિંધે, નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હિત્તલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, શાસક પક્ષના નેતા યોગેશ મરાઠા, દંડક વિજયભાઈ વસાવા, નગરસેવકો, કોંગ્રેસ અને ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નિવૃત્ત સૈનિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ તાપી જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા યોજવામાં આવ્યો હતો. વિશ્વાસ દેસલે, સ્પેશિયલ રિપોર્ટ, Divya Pukar News, Tapi.
નમસ્કાર, ભારત માતા કી જય. હું ચંદ્રસિંહ ચૌધરી, પ્રવક્તા, માજી સૈનિક સેવા સંગઠન, તાપી જિલ્લો. આપણે સૌ જાણીએ છીએ, 22 એપ્રિલના રોજ જે આતંકવાદીઓએ આપણા નિર્દોષ નાગરિકોની બર્બરતાપૂર્વક હત્યા કરી, એનો બદલો લેવા માટે આપણા પ્રશાસને ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું. તે અંતર્ગત આજે સોનગઢ નગરમાં તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓની હાજરીની અંદર આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો આ તિરંગા યાત્રા દ્વારા?
લોકોને ખાસ જણાવવાનું, દેશભક્તિ આપણા લોહીમાં હોવી જોઈએ. આ એક ઓપરેશન સિંદૂર આપણે પૂર્ણ નથી કર્યું, એમને આપણે સ્થગિત રાખ્યું છે, ત્યારે આપણા સૌની એવી ફરજ થઈ પડે છે કે ભવિષ્યમાં પણ જ્યારે આવા હુમલાઓ થતા રહે ત્યારે આપણે પણ પોતાની ફરજ સમજીને જે કોઈ જવાબદારી આપણને સોંપવામાં આવે એનું આપણે નિર્વહન કરવું જોઈએ.